નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. આજે ખેડૂત મિત્રો આપણે અત્યારના તાજા હવામાન સમાચાર જોવાના છે. રાજ્યમાં માવઠાને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે, તો સંપૂર્ણ માહિતી એક જ વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો હજુ પણ આગામી બે દિવસ માટે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સાથે માવઠારૂપી વરસાદ થઈ શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ, ઉના, વેરાવળ, અમરેલી તેમજ મહુવા, અલંગની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં આજે સવારના સમયગાળા દરમિયાન પણ વાદળા થયા હતા, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, સુરત, નવસારી, ભરૂચ, રાજપીપળા અને બોડેલી આજુબાજુ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. જ્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ કોઈ કોઈ વિસ્તારોમાં થોડો ઘણો વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો હતો. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ દરિયાકાંઠાના કોઈ વિસ્તારોમાં વહેલી સવારે વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર જોવા મળ્યો હતો. તો આગામી હજુ પણ બે દિવસ માટે રાજ્યમાં કોઈ કોઈ વિસ્તારોમાં વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર જોવા મળી શકે છે અને કોઈ કોઈ વિસ્તારોમાં માવઠા રૂપે સાટા રૂપે વરસાદ થઈ શકે છે. તેમજ હવામાન નિષ્ણાંત શ્રી અંબાલાલ પટેલે આ વર્ષે ચોમાસું સારું એવું લાભદાયી ખેડૂતો માટે નીવડશે તેવી આગાહી કરી છે અને જેના કારણે આમ જોઈએ તો શરૂઆતથી જ તે સારો એવો વાવણી લાયક વરસાદી માહોલ જોવા મળશે તેવી પણ તેમને આગાહી કરી હતી. તો મિત્રો, હજુ પણ આગામી બે દિવસ માટે રાજ્યમાં વાતાવરણમાં થોડો ઘણો પલટો જોવા મળી શકે છે. તો આ હતા આજની તારીખના અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોની લિંક શેર કરી દેજો.